નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ 20/9/25ના રોજ 4:30 કલાકે કરવામાં આવી છે એક મોટી જાહેરાત. તો પેન્શનરો, આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની રહેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશખબર. તો સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળી 2025 સુધીની ભેટ આપવા જઈ રહી છે. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનની તૈયારીઓ સાથે આ મહિનામાં પેન્શન વધારો અને વીમા કવર અંગેના નિર્ણયો લેવામાં આવવાના છે. તો ઓક્ટોબર મહિનામાં હજુ બે મોટા નિર્ણયો આવવાની બાકી છે. તો ચાલો જાણીએ કે કયા મોટા નિર્ણયો છે, જેની 5 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો છે તે રાહ જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો એટીએમમાંથી પીએફ ઉપાડવું થશે સરળ. તો સરકાર પીએફ ઉપાડને વધુ સરળ બનાવી રહી છે. તો હવે કર્મચારીઓ અને પેન્શનરો તેમના પીએફ ભંડોળ સીધા એટીએમ કાર્ડ અને યુપીઆઈ દ્વારા ઉપાડી શકશે. તો આ સુવિધા જરૂર પડે સરળતાથી ઉપાડી શકશે. તો આ સુવિધા જૂન 2025થી ઉપલબ્ધ થવાની હતી, પરંતુ કેટલીક તકનીકી સમસ્યાઓને કારણે તેમાં વિલંબ થયો. તો હવે તે દિવાળીની આસપાસ શરૂ થવાની તૈયારીમાં છે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે કે હવે જે આપણું પીએફ કપાતું હોય તે હવે એટીએમથી ઉપાડી શકાશે. તો આ સિસ્ટમ છે તે 2025 જૂન મહિનામાં, એટલે કે ગયા છઠ્ઠા મહિનામાં શરૂ થવાની હતી, પરંતુ કેટલીક ટેકનિકલ સમસ્યાઓને કારણે તેમાં વિલંબ થયો. તો હવે તે દિવાળીની આસપાસ શરૂ થવાની ફૂલ તૈયારીમાં છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં વધારો. તો ઈપીએફઓ બોર્ડ મિટિંગ 10 અને 11 ઓક્ટોબર 2025ના રોજ યોજાવાની છે. તો આમાં ઈપીએસની લઘુત્તમ પેન્શન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 1500 અથવા તો 2500 રૂપિયા કરવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. તો અત્યાર સુધી 96% પેન્શનરોને 4000 રૂપિયાથી ઓછું પેન્શન મળતું હતું, જે હવે વધારી શકાશે. તો ત્યારબાદનો બીજો નિર્ણયની વાત કરી તો હવે ઈપીએફઓની જે બોર્ડ મિટિંગ હોય તે આગામી 10 અને 11 ઓક્ટોબર 2025ના રોજ યોજાવાની છે, જેમાં ઈપીએસની જે લઘુત્તમ પેન્શન મર્યાદા છે તેને 1000 રૂપિયાથી વધારીને 1500 રૂપિયા અથવા તો 2500 રૂપિયા કરવાનો નિર્ણય છે તે લેવામાં આવી શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં EPFO 3.0 આવી શકે છે. તો સરકાર દ્વારા દિવાળી પહેલાં, 2025ની દિવાળી પહેલાં EPFO 3.0 launch કરવામાં આવે તેવી શક્યતા છે. તો પીએફ ઉપાડ સરળ થવાની પણ અપેક્ષા છે. તો જેમાં યુપીઆઈ પસંદગીની પદ્ધતિ હશે. તો એક નવું ડિજિટલ પ્લેટફોર્મ પણ હશે, જે પીએફ સબસ્ક્રાઈબર માટે વસ્તુઓને સરળ છે તે બનાવશે. તો ખાસ કરીને EPFO 3.0 system છે તે લાગુ કરવામાં આવશે અને યુપીઆઈથી સરળ રીતે પેન્શન છે તે ઉપાડી શકાશે. તો ત્યારબાદ વાત કરીએ તો હવે પીએફની બધી માહિતી ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ હશે. તો EPFO 3.0માં એક નવું ઓનલાઈન ડેશબોર્ડ હશે, તો જેમાં કર્મચારીઓ મોબાઈલ અથવા કોમ્પ્યુટર દ્વારા તેમના પીએફ બેલેન્સ જોઈ શકશે, જેમાં માસિક પગારમાંથી જમા કરાયેલ રકમ ચકાસી શકશે અને દાવાની સ્થિતિ વિશે પણ માહિતી મેળવી શકશે. તો મિત્રો, હવે જે પીએફની લગતી કોઈ પણ જે માહિતી હોય તે હવે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર છે તે ઉપલબ્ધ થવાની છે. તો ખાસ કરીને EPFO દ્વારા 3.0નું એક નવું ડેશબોર્ડ છે તે તૈયાર કરવામાં આવશે અને જેમાં કર્મચારીઓ મોબાઈલ અથવા તો કોમ્પ્યુટર દ્વારા તેમના પીએફ બેલેન્સ છે તે ચેક કરી શકશે. ત્યારબાદ વાત કરીએ તો વીમા કવચ વધશે. તો દરેક EPF સભ્યને EDLI યોજના હેઠળ રૂપિયા 7 લાખનું મફત વીમા કવચ પણ પૂરું પાડવામાં આવે છે. તો આ માટેનું પ્રીમિયમ નોકરીદાતા દ્વારા ચૂકવવામાં આવે છે અને કર્મચારી પાસેથી કોઈ પૈસા કાપવામાં આવતા નથી. તો આ વીમા કવચ ઓક્ટોબર 2025થી વધુ વધારી શકાય છે. તો આમ દિવાળી 2025 પહેલાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને પીએફ ઉપાડ, પેન્શન વધારો અને વીમા કવચ જેવી મોટી ભેટો મળવાની છે. તો હવે આ કર્મચારીઓની લાંબી રાહનો અંત છે તે આવવાનો છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.